જુઓ કમિશનર સાહેબ, આ જમના કુંડ ગુલશન ટેનામેન્ટની બરાબર સામે જે મોટો કચરાનો ઢગલો હતો, ત્યાં જુઓ આ ગોબરવાળા તમારા ચોકીદાર જે બેસાડેલા છે, અત્યારના 7 વાગ્યા છે સવારના, નથી આવતા. એની મરજી પડે એટલે એ હાલતા પડી જાય, જે તમે અહીંયા બેઠાડ્યા હોય. બરાબર સવારના જે બેઠાડેલા ભાઈ છે એ 11:30માં ઉપડી જાય ઘરે, અને કેટલા વાગે આવે છે આજે હું વોચ ભરીશ, હજી સુધી તો આવ્યા નથી સવારના 7 વાગ્યા છતાંય તે. એટલે સાહેબ છે ને, આ એક તમે ધ્યાનમાં લ્યો નોંધે એવી વિનંતી કરું છું, નકર અહીંયા પાછો ભયાનક ઉકરડો લોકો કરી નાખશે. નાખી તો જાય જ છે અહીંયા કચરા. આજુબાજુમાં જે પ્રાઇવેટ સોસાયટીની અંદર જે સફાઈકર્મી હોય ને એ બધા નાખી જાય છે, સવારના પોરમાં નાખી જાય છે માણસો. એટલે આને ધ્યાનમાં રાખો તમે. અને જે ચોકીદારો અહીંયા બેસાડ્યા છે એની જરાક તમારા જે હોય સાહેબો એને એમની હાજરીની નોંધણી લેવા વહેલાસર અર્લી મોર્નિંગ મોકલો, જ્યારનો એનો સમય આપવામાં આવ્યો છે અહીંયા હાજર થવાનો એ.